સંગીતમાં રાગનું નામ પણ કલ્યાણ, અને કલ્યાણનો અર્થ છે શિવ. શિવ શબ્દના ઘણા અર્થની એક વ્યાખ્યા આ સમજી લેજો. શિવ શબ્દનો એક અર્થ છે સંગીત, સ્વર. આ દુનિયામાં સૌથી પહેલો રાગ હોય તો કલ્યાણ. આ દુનિયામાં સૌથી પહેલો રાગ કયો? રાગ કલ્યાણ. શિવ, શિવ એટલે કલ્યાણ, સૌથી જેને યમન કલ્યાણ કહે છે. તો શંકર ભગવાન સાકાર પણ છે, નિરાકાર પણ છે, સામુખ પણ છે અને નિર્મુખ પણ છે. તો આપ સૌને ખબર હશે કે બીજા બધા જ દેવતાઓની પૂજા સન્મુખ થાય. તમારે શિવ પોથીજીની પૂજા કરવી હોય તો સામે આવવું પડે, દેવતાઓની પૂજા કરવી હોય તો સામે આવવું પડે. પણ એક શંકર ભગવાનનું શિવલિંગ એવું છે કે પાંચેય દિશામાં છે. પાંચ. ભવાની કલત્રમ ભજે પંચવક્ત્રમ. ઉપમા આપી છે ભવાની કલત્રમ. કલત્ર એટલે પતિ, ભવાનીના પતિ. અને શંકર ભગવાન કેવા છે? ભજે પંચવક્ત્રમ, પંચમુખ, પંચના નાથ, પંચ આનંદ. ભગવાન પંચાનન છે, પંચમુખ છે. અને આપણા દરેક કોઈ પણ ગુજરાતના ગામમાં જાઓ, એક પંચનાથ ભગવાનનું મંદિર તો હોય જ. પાંચ દેવતાઓ સાથે મળીને પંચ આનંદ શંકર ભગવાનને કોઈ પણ દિશામાંથી શંકર ભગવાનને પૂજી શકાય. ચારે દિશામાંથી. અને પાંચમું મુખ ક્યાં છે? ચારે દિશામાં ચાર, પાંચમું ઉપર છે, શંકર ભગવાનનું મુખ ઉપર. એટલે ઉપરથી અભિષેક કરો, આ બાજુથી, આ બાજુથી, આ બાજુથી. આવા દેવ હોય તો એક કેવળ મહાદેવજી છે. હું એક કામ કહું તમને કે તમને અહીંયા બોલાવી વ્યાસપીઠ ઉપર અને અમે સન્માન કરી, કોઈ તમારું સન્માન કરે, હાર પહેરાવે, સાલ ઓઢાડે, સાફો પહેરાવે, પણ સામે ઉભાડી નહીં. તમે ઊભા હોય ને કોઈક પાછળથી હાર નાખીને ગળામાં વયું જાય, સાલ ઓઢાડે પણ પાછળ આગળ નહીં, નહીં ફોટો નહીં, ફોટો નહીં, ફોટો નહીં, પાછળથી. સાફો પહેરાવે પણ ઊંધો પહેરાવે, છોગું આગળ ને પાછળ. ટૂંકમાં કોઈ આપણને પાછળથી સન્માન કરે તો સીધી વાત છે, સન્માન જ નથી, અપમાન છે. વો અપમાન હે. કોઈ પાછળથી હાર પહેરાવે સન્માન થોડું કહેવાય, અપમાન ગણીએ છીએ. હા, જીવનું સન્મુખ જ સન્માન થાય. અને પંચમુખ, પંચ દિશા, પાંચો દિશામાંથી જેનું સન્માન થઈ શકે, જેની પૂજા થઈ શકે, એવા ભગવાન પંચનાથ ભગવાન મહાદેવજી છે.